જો અમારા ઘરમાં કૂકર ફાટ્યું, કુકરની સીટી નીકળી ગઈ, ત્યાં બધું જો ચિતરાઈ ગયું છે.
પંખો નથી ખપતો. ઓહો, પંખો પંખો.
આ ઉપર આ બધું ચિતરાઈ ગયું છે. ખીચડી ખીચડી ખીચડી.
Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. અત્યારે સવારના 10 વાગી ગયા છે અને અમે લોકો જો નવું કામ કાઢી બેઠા છીએ. અહીંયા ભૂરિયા બની રહ્યા છે, ભૂરિયા. હે ને મમ્મી?
ભૂરિયા સાફ કરી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જિંકલબેન, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ ભૂરિયા ખોલે તા તો હવે સાફ કરવાની, સાફ કરે છે, ખરાબ દાણો કાઢે છે. પછી 12 મહિનાનું સ્ટોક કરી એટલે બગડે નહીં, એટલે કાઢવા પડે ખરાબ દાણા, નકર બગડી જાય. ભેગા એમને એમ રાખી દે ને તો બગડી જાય, 12 મહિના રહે નહીં ભૂરિયા. એટલે બધું સાફ સુફ કરવું પડે વધારે પડતું.
તો ભૂરિયાની સફાઈ થઈ રહી છે. ફોડી રાખ્યા હતા, મૂકી દીધા હતા, પછી ટાઈમ જડશે ત્યારે સાફ કરશું એમ કરીને. તો હવે કાલે સાફ કર્યા થોડા ઘણા ને થોડા ઘણા આજે સાફ કરીને હવે એને દવા મિક્સ કરીને કે જે કરવાનું હશે એ મમ્મી કરીને મૂકી દેશે. અને આવ્યા છે બટેકાના બે મોટા મોટા બાચકા. મમ્મીવાળાના ઘરની વેફર ચેવડા કરવા છે ને મારા ઘરના બી વેફર ચેવડા કરવા છે. આ બાચકા પડે છે ને સામે, આ બે, એ બેનો વેફર ચેવડા કરવા છે. તો એ બેન હવે વેફર ચેવડા કરશું, પણ એની કંઈ જ તૈયારી કરેલી નથી. એટલે આ ભૂરિયા સાફ થઈ જશે સાચવીને પછી એને તે ચૂલો ગોતશું, એટલે સેટિંગ કરશું, ચૂલો ચડાવશું, પછી વેફર ઘીસશું, બટેકા ઘીસશું, પછી તૈયારી કરીને પૂરી પછી બાફશું ને. આ સફાઈ ચાલુ છે જો.
શું કરો, વહેલું કરવાનું તો બટેકાની વેફર આ કામ નતા કરનારા, પણ આ મમ્મીએ બે ત્રણ જણીએ એમ કીધું કે એમ તે વેફર કાળી થઈ જશે તળવામાં, તો મમ્મી પહેલાં અખતરા કરવા માટે એક બટેકું છોલી ચડાવીને રાખ્યું છે, તો ત્યારે સુકાય છે. એને સુકાય એટલે તળીને ટ્રાય કરશું કેવું થાય છે. સરસ કેરા એટલા માટે.
કાળી થઈ જાય રે એમ હે મમ્મી?
હા, ચંપામાસી કહેતી હતી.
હા હા હા.
ચંપામાસી.
આ જો આ છે ને વેફર, એ છીણીને રાખી છે મમ્મી. હવે આને તળીને જોશે, તળીને ચેક કરશે કેવી રહેશે કે નહીં. કાળી થઈ જશે તો નહીં ઓલું કરે.
ચકલીની ફ્રેન્ડ આવી છે બધી, અને આ જો પાયલ દીદી એના કારણે સ્ટોરી નાખતા શીખે છે. જો
ઈ હે ને આયરું તમને આમ આયરું તમને જે ખપે ને બધા ઓલા થશે. ઈ શું કર્યું?
જોરી જોરી.
આ ઉભો આઈસો કરી નાખો,
લાઈવ નાખે ફોટા આવડતા નથી યાર.
આઈસો કરી નાખો,
સોરી.
આ છોરી શીખડાવે છે એના બે છોકરી થઈને
આઈસો
આને આવડતું નથી સ્ટોરી નાખતા, શીખડાવે રહી
એના ઘરવાળાના બર્થડે ને હેપી બર્થડે ફોટો નાખવું હે.
થઈ ગયું.
ખોટું નાખું. હવારના 7
હાથી માથે
આઈસો કરી આ ત્રણ અક્ષર થઈ ગયા.
વાગ્યાથી માથે રહી. કેટલા વાગી ગયા? 10:30 થઈ ગયા, હજી નથી નખાણું. તો પછી આ બે માણને તેડાવ્યા, એ નાખી દેશે.
એટલે એને ફિલ્ટર તમારે પણ હવે નીકળી ગયું એ.
આજે હવાર તે 7 વાગ્યા 7 વાગ્યા મંડ્યો, 10:30 થયા, આવડ્યું નહીં મને, એટલો અફસોસ થતો.
જો માં બોને આવડતું કાંઈ નથી, પણ કરવું બધું હે મારા જેમ.
હું ચકલીના ફોનમાં યુટ્યુબ ચાલુ કર્યું, આમાં જેમ કે ને એમ આમાં કરું તોય ના થાય લે.
કાંઈ
મરી ગયા મરી ગયા.
ક્યાં થઈ ગયું?
નતું આવડતું. પછી મમ્મી કે મમ્મી મને સ્ટોરી નાખતા નથી આવડતી ફોનમાં, શું
મેં તો એમ કીધું એવા બર્થડે કેવા સ્ટોરી નાખવી પડે, બર્થડે નાખાય સ્ટોરી નાખે
તો બર્થડે ની તો હવે કેટલી મસ્ત સ્ટોરી નખાઈ રહી.
કેમ નખાય?
બર્થડેની જ નાખવી એ સ્ટોરી ત્યાં બોર્ડને.
તાર જીજાજીનો જન્મદી એ જન્મદી.
તો યુટ્યુબ
અત્યારે જો તમે પાયલ કીધું હતું ને એમ વેફર કરશું, ચેવડા કરશું, હજી કાંઈ પ્લાન નથી અમારો. વાગે છે 11:30, ભૂરે સાફ થઈ ગયા એકદમ. ને પછી એમાં ફોન આવ્યા પપ્પાનો, જીયાજીનો ફોન આવ્યો. ભાભી છે ને બહુ જ ભૂખ લાગી હતી અને ખાવું હતું, તો એટલા માટે અમે નાસ્તો કરવા બેઠા છીએ. એનું નામ અમારું કામ. અત્યારે 12 વાગે છે અને ભાભી કપડાનો ઢગલો લાયા, તો કપડાનો ઢગલો અંકલવાનો છે, તો અમે બે જણી અંકલી દઈએ કપડાં ઢગલો. વેફર કરવાની તૈયારી કરે છે. જો અત્યારે ચૂલો રેડી થઈ ગયો છે, ચૂલો તૈયાર થઈ જાય એટલે જો આમાં અમે વેફર છીણી છીણી એમાં નાખશું.
એ ભરલો પછી ગમેલો ભેગું ભરવાનું,
આને ઢેગડાને ચૂલામાં ચડાવશું.
ગમેલું ભરી લો પેલા.
ને આ બટેકાનું ઘૂણું પડી છે, બટેકા ધોઈ ધોઈ ને એક જણ છીણશે, એક ધોતી આવશે.
ભરે તો ગમેલું ભરાશે ને, એટલે આને એમ
અત્યારે 2 વાગે છે અને અમે જમીને પરવારી ગયા છે. જમી લીધું છે, વાસણ કચરા પોતા બધું થઈ ગયું છે, ક્લીન થઈ ગયું છે. અત્યારે વેફર એક પાસે છીણાય છે, વેફર ભાભી છીણે અત્યારે. જો ભાભી છીણે છે અત્યારે, ને એક પાસે ઢેગડામાં ચડે છે. આ જુગાડ છે ને ભાભી એટલા માટે કરે છે ભાભીને કે હાથમાં લાગે નહીં ને એટલા માટે આ જુગાડ કર્યો છે.
હમ
જો આમ શું અહીંયા છૂટલું છે, લોહી કાઢી નાખે આપણું, પછી દુખે.
હમ
એના કરતાં મોજા પહેરી તો મોજો છીણાઈ જાય હાલે, અને હાથને કાસું કાંઈ ના થાય.
હા.
વાસણ બાસણ ધોવાઈ ગયા, બધું હાંકું થઈ ગયું. જો વેફર થઈ ગઈ છે, અત્યારે બધું ક્લીન થઈ ગયું છે. આ જો દેખો છો, આ વેફર થઈ ગઈ છે. આ છે દિશાની વેફર છે, દિશા માટે. પાયલ ચકલી ઉપર ગઈ છે, ભાભી ઉપર ગયા છે ધોવા માટે, તો હું જઉં છું એના ઉપર. ધોઈ ગઈ છે. આ વાજા વીટીને જાય રહ્યું નીચે, હું આવી તેને જોવા માટે. આગળ પંખડો ખોલી નાખ્યો એનું. હે ભાભી, આ મોટું કા ખોલી નાખ્યું એનું? ગાડી તો ભલે, મને એમ કે ઘણી હવા આવે ને એટલે. પવન ચક્કી, પવન ચક્કી, પવન ચક્કી દેખાડી. કેટલી બધી પવન ચક્કી દેખાય રે ભાભી. ઓહો હો હો, જામ થઈ ગઈ એ. આ 6:40 થાય છે. હું ને મમ્મી જના હતા સાબુદાણા લેવા માટે, તો આ ડોલ ને ડબલા જાય છે અમારા ઘરમાં. જો અમારા ઘરમાં કૂકર ફાટ્યું, કુકરની સીટી નીકળી ગઈ, ત્યાં બધું જો ચિતરાઈ ગયું છે.
પંખો નથી ખપતો. ઓહો, પંખો પંખો આ સાફ કેમ કરશું? જો નીચે હા, જ્યાં ત્યાંથી મંડો નીચે બધું બધું ચિતરાઈ ગયું, મરી ગયા છે.
તો ઘણી નીચે નીચે
આ જો આ ઉપર આ બધું ચિતરાઈ ગયું છે. ખીચડી ખીચડી ખીચડી, આ બધું બનાવી ગયું. ચકલી દીધી ફટ દઈને ચડી ગયા છે માથે.
એવું કાંઈ ના હોય, સીટી ફાટવાનું, કૂકર ફાટવાનું બીજા કારણ હોય.
હોય, હું એમ નથી કહેતી, ખાલી એક વાર મગના ફોતરા કંઈક રહી જાય ને તો એમ ચોટી જાય ને તો એમ થઈ જાય. હે ચકી, અહીંયા છેડ પહોંચી આવી ખીચડીમાં. આ તો મને ને મમ્મીને એમ કે બજારમાં જી આવી.
થોડું ઘણું ફિનાઇલ નાખી દે.
કુકરમાં પાણી નથી ને એટલે ફાટ્યું એ.
આને તો બહાર તર્ક વિતર્કમાં પાણી પછી હાલી જાય, વરાળા થઈ જાય.
ઓહ,
તો નહીં જ કહું.
આ હેન્ડલ જોતા
જાઓ જાઓ મારી આમે ખીચડી ખાવાની ઈચ્છા નથી, હું ના જ ખીચડી ના કરું. હું આમાં કંઈક કરતી હતી શું.
ઓ કઈ બોલી આ કેમેરામેન ખીચડીના કણ કણ લે રહા છે.
તે લેવું તો પડે.
આવા નિર્દય કેમેરામેન ખીચડી લે રહા, હમને સાફ કરી રહા ને.
કેમેરામેન ને ઈ ચિંતા હે કે કેમ ઈ ચિંતા નથી, સાફ કેમ કરશું ઈ ચિંતા નથી.
बहुत आसान है ये, ऐसे करके घूमना।
હવે જો કૂકર ફાટ્યો પછી આ સફાઈ કરી દીધી છે, નીચે ઉપર આ બધું સાફ કરી દીધું છે. આ બધું ભરાઈ ગયું હતું યાર. હવે આ બધું ક્લીન કરીને હવે પરવારે છીએ. પણ આ કૂકરની હાલત જો. હવે ભાભી આરતી કરશે ઠાકોરજીની. રેશમી ભાભી, કૂકરમાં જુઓ તો ખરા ખીચડી કેટલી, એ પ્રમાણે ખાવાનું બનાવવું પડશે ને.
હવે
વધી કેટલી?
દરસો પાય.
હવે શું ફાટશે?
હવે કઈ નહીં થાય, ચાલીએ આ આમ.
ના ના, દર્શની.
અરે કાંઈ ના થાય,
દસ ને જોવું છે, જોવું છે, જોવું છે.
નથી હવા ભાભી.
ખોલશે.
બીવું કેટલા રે તમે મારા જેમ?
દેખો.
હા, હવે
બા બંધ કુકરમાં ફાટે.
ઓ આ તો જો કેટલું આરામથી ખોલ્યું હતું.
ખીચડી થઈ ગઈ છે.
ખીચડી ઘણી હે.
થઈ રહેશે.
બનાવી નહીં પડે.
વાહ, આ કાળું કાળું શું હશે ખીચડીની સાઈડમાં?
પ્રેશર થયો હશે ને કૂકર.
આ જો હે.
બે જણી આવે છે ગુલ્ફી લઈને. જો
મસ્ત લાગે.
આવી ગઈ ગુલ્ફી લઈને. અમે ચારે જણી આવી હતી, ચારે નણંદ બોલી ગુલ્ફી લેવા માટે વોકિંગ કરી છે ને ગુલ્ફી લેતા છે. ઘરે પહોંચી ગયા છે, ગુલ્ફી ખાવાની તૈયારી.
હવે ગુલ્ફી ખાશું બધા. હાલો બધા ગુલ્ફી ખાવા.
કે બધી ગ્રીન કલર હે.
હતી નહીં બીજી.
અરે યાર, કેસે ઓલા તો જલજીરા નથી.
પપ્પા કઈ કામ તો બીજી ખાઈ.
દત મન કેસરી.
પપ્પાને નથી ઉઠ્યો.
અને બધા ગુલ્ફી ખાઈ રે, હું એ ખાઈ લઉં હવે. મારે નાક પીડી હશે અમને એમ. જોરદાર.